અને બોડીના કાનમાં ગરી ગયો સાપ. સાપ ગરી ગયો.
ના, ઈયળ.
ઈયળ?
ના લાયા તમે, ઈયળ કરી છે.
તો એસી રિમોટ.
એસી કરો ને. ચાઈ ગયું.
મને શી ખબર ચાહીએ.
ફોન કરો.
કોને ફોન કર્યો? રિમોટને ફોન.
ફોન ને નહીં ફોન કરતા હતો મોબાઈલમાં. એ રિમોટ ને ફોન કરો.
આના માટે હે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો, મજામાં જ રાખે મા હિંગળાજ, મારી પ્રાર્થના છે. અને સવારના વાગી ગયા છે 9 અને આજે આવ્યા છે મહેમાન. તો મહેમાનને બધાને ચા પાણી નાસ્તો કરાવીએ. નાસ્તો તો કરે જ છે. અમારા બબુ ભાઈ જો નીચે અત્યારમાં બિસ્કિટ લેવા જતા રહ્યા છે. તો બ્રશ બ્રશ આપણે કરી લીધું છે અને હવે જઈએ નાસ્તો કરવા માટે. તો અમારા બોડીના ભાઈ છે અને બોડીના ભાભી છે. Good morning Sahilji, good morning.
Good morning.
Bodi, good morning.
Good morning, જય માતાજી.
શું નાસ્તામાં?
નાસ્તામાં થેપલા, પૂરી.
ચાલો તા બાબુ, બધા હલો, ગુડ મોર્નિંગ. લો, બધા બ્રશ બ્રશ કરી ચા પાણી કરી લે. બાબુ જો, એ શું લેવાના? Good morning. હા, તે બોલ્યો ને ગુડ મોર્નિંગ.
કઈ દે પેલા.
એ રાધે રાધે. બે જાઓ નાસ્તો કરવાનો. અને હાથે શું કર્યું જો? હે, આ શું કર્યું? હે?
ટકા, ઓલી ઓઢણી લઈ.
હાલો, ચા પી લો.
ટકા, ઓલી ઓઢણી લઈ.
તો આપણે નાસ્તો કરી લીધો છે અને અમારા સ્મિતભાઈને બાબુભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલ જવા માટે. છ લેવાના?
છૂટા કરાવજે જા.
પૈસા લેવાના? હાલે, પૈસા હાલે, હાલે.
બે 10 10 લઈ લેજો. જો, ચંપલ પહેરતો જાની.
ના લેવાય, ના લેવાય બાબુ.
પૈસા લે કોઈ?
મારા બેટા મામાના લીધા, બાકી કોઈના પૈસા લેતો નહીં. હાલ દે પાછા, પાછા હાલ દે. હાથમાં હાથમાં આપી દે.
મહેમાન પૈસા આલે ને તો ગેલેરી માં બહાર કાકર દેવાનો. કાલે કોને આલે તા કાલે?
બાબુ, હાથમાં આપી દે પૈસા.
આવજો તારા લક્ષણ ખાવા હો.
જાઓ જાઓ, હાલો.
રૂપિયા આપજે.
એ એના હાથમાં હાલ દે, એના હાથમાં હાલ દે.
લઈ લે, લઈ લે. એના હારે હારું મેં કહું.
અરે લે, તારા અલગ લે.
બાબુભાઈ જાય છે અમારે બાળ મંદિર. જય અંબે, બાય બાય.
ટાટા બાબા કહી દે.
એ બાબુ.
એ બાબુ, બાય બાય. ચેજ કરવાનું ભરે હું નેચે આવું, નેચે આવું ભરે.
ચોકલેટ લેવી હે બાબુ? ચોકલેટ પડી.
ચેજ કરવાનું ટાટા પછી આમ. હા જો તું ચાલો તો ટાટા.
ચોકલેટ ખાવી?
એ બાય બાય. જય અંબે, જય અંબે બડી. ચાલો તો આમાં સ્મિતભાઈ તો જતા રહ્યા, બબુભાઈ જતા રહ્યા છે અને હવે મહેમાન જવાનું કહેશે. બબુભાઈ ગયા બાલ મંદિર, સ્મિત ગયો સ્કૂલ અને અમારા મહેમાન હવે થઈ ગયા તૈયાર જવા માટે. બોલી ચમ નારાજ છે? રોવે શું?
હવે જાય એટલે.
ભાઈ ભાભી જાય, ભાઈ ભાભી જાય એટલે રોવે શું? લડો તાર ક્યારે આવો પાછા?
ટાઈમ નહીં આપો.
ટાઈમ નહીં આપો ને. અમે આવીએ કાલ, કાલ જવું ને.
હા, હવે તો ભેગા થશું ને, આવજો અહીંયા. તમે નહીં આવે હવે કઈ હે નહીં, શું આવે?
ચાલો મહેમાન તો આવજો.
ના, કાકા એમને ફોન કરજો, શાંતિ જાજો.
ટાટા. ચાલો બાય બાય. હા ચલો ગાઈસ, તો મહેમાન નીકળી જશે. હવે આપણે થઈ જઈએ નહીં ને તૈયાર રહે. ચલો પાણી મૂકી દો ગરમ, તો આપણે નહીં લઈએ. હવે ફાઇનલી આપણે નહીં થઈ ગયા છીએ તૈયાર. હજુ તો મહેમાન પણ ગયા, બાબુને સ્કૂલ ગયા, આપણે છીએ એકલા ઘરે. આ બાજુ બોડી જમવાનું બનાવે છે, તો જમવાનું બની જાય ત્યાં સુધી ઘડીક કરીએ આરામ અને જવું છે પછી કામે. ચલો તો આપણે ફાઇનલી આરામ કરી લીધો છે અને વાગી ગયા 12:10. જમવાનું થઈ ગયું, બોડીએ જમવાનું કાઢી નાખ્યું છે. શું શાક બનાવ્યું?
રીંગણ.
રીંગણ ને ભાત. આ રીંગણ ને ભાતનું કોઈ સેટિંગ થાય? કેવી રીતનું કરવાનું?
ભાત છોકરાઓને બનાયા.
છોકરો બરાબર. અને શું સાસ?
સાસ.
તો ગાઈસ જમી લઈએ આપણે.
ડુંગળી કાપવાની.
ડુંગળી કાપવાની બાકી છે તો કાપી નાખો. મહેમાન તો જમ્યા વગર નાહી ગયા. હવે જવા દેવાય જમ્યા વગર?
કીધું તું, નતું કીધું.
એમ નહીં પણ ગાંડા જેવા.
હું ખાઈને જાઉં કહું તો એમને ચોરાય તાપ તો પાણી.
સર અમદાવાદ જવાનું 120 કિલોમીટર, તો ખાધા વગર જવાતું હશે? તો એસી રિમોટ
એસી કરો ને. જઈ ગયું.
મને શી ખબર ચાહીએ.
ફોન કરો રિમોટને.
કોને ફોન કર્યો? રિમોટને ફોન.
ફોનને નહીં ફોન કરતા હતો મોબાઈલમાં. એ રિમોટને ફોન કરો, મળે.
આના માટે હે છે આટા
ગોતો સારું છે કે મળ્યું હશે.
ચાકર મેલ્યું. હા પડ્યો પડ્યો. ચલો તો રિમોટ મળી ગયું છે અને એસી કરી દઈએ ચાલુ. 24 ઉપર રાખું, 20 ઉપર કરી દઉં.
ઠંડુ.
ઘડીક ઠંડી થઈ જાય રૂમ.
રૂમ ઠંડુ થઈ જાય ઘડીક વાર.
ચાલો તો ગાઈસ આપણે બેસી જઈએ જમવા અને જમી લઈએ.
ડુંગળી કાપવાની.
ડુંગળી કાપવાની બાકી છે તો કાપી નાખીએ. રીંગણનું શાક છે અને ભાત છે, છાસ, મસાલા છાસ એમ.
નહીં ભાવતું.
હમ.
નહીં ભાવતી.
ભાવે હે ને?
થેપલા ખાવા.
મહેમાન જતા રહ્યા, બબુની જતા રહ્યા, નહીં મજા આવતી એકલા ઘરે મજા આવે, કંટાળો આવે.
તમને અમે નહીં હોતા, તમે અમે એકલા જ હોય, તમે નહીં હોતા.
હું હવે ખાઈને તરત કામ જ જતો રહીશ. તો આજે આપણે કામે જવાનું છે મજૂરી કરવા માટે, બરાબર?
એ હો ને હમણાં.
તો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં કે કેવી હું મજૂરી કરું છું, બરાબર?
મજૂર.
મજૂર, મજૂર, મજૂર જ છીએ ને આપણે.
ગરીબ.
ગરીબ. તો જમી લઈએ આપણે, ચલો. તો આપણે જમી લીધું છે અને શક્તિ જમીન બહાર નીકળ્યા. કઈ બાજુ પડ્યા હે? હાલો, આજે શું આવ્યું હતું આમાં વેચવા માટે?
ડબા.
પ્રસાદી, પ્રસાદીમાં ડબ્બા
સૂર્ય મંદિર.
બતાવજો,
શું છે અંદર ડબ્બામાં?
ખોલજો
બોંદીને ગાંઠિયા કે નકરી બોંદી?
ફટાફટ ખોલો. આવ બોદી.
તો બોંદી કાજુ બદામ ને લીલો.
તો અમારા વાહની અંદર બધાને ફ્રીમાં પ્રસાદી આપી છે.
વાવ નહીં આખા સંકેત.
સંકેત શર્મા. ચચ્ચુ બેન, શું કરો? કપડાં ધોણી, લુગડા ધોરી. બોલી કેટલા લીધા? સાચું બોલો, કેટલા લીધા?
કેટલા લીધા? ત્રણ ઉપર બે આ ને એક બબુનો.
100 ડબ્બા.
એક દાદીનો હાથ.
ચાચુ, તમે બે લીધા
દાદીનો એક.
અને મમ્મીનો એક અને ચાર પાંચ આપણા. તો ચલો ગાઈસ, આવી પ્રસાદી વેચવા આવે હા, બોલો, બાવા થઈ જાય. શાંતિથી લેવા એક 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 એક.
તમે લીધા આવતી બધા.
એ તો મારે વેચવા વાળો ભાઈબંધ હતો એટલે મને તો સામે ના આવતો હતો. મને કે લે, ઘડીએ ઘડીએ કે લે.
ચાઈની હો.
ચમ ચમ?
આમ એ કોણ આવતું તું બારતા તા બધા.
એ હું બાજતો તો,
તમે નતા
લાવો કે મારા ઘરના બાકી હે, ભલે ઘરે આવી ગયું હોય.
હું બાજ્યો જ કે
આજુબાજુ વાળાને ઘરે નહીં રહેતા તો એટલે ઈ.
એ લાલો પરવાર રહ્યો ને, આપણો ભાઈબંધ હતો એટલે મને તો આપે અહીંના કે લે, લઈ જા. ચલો, તો આપણે એક અર્જન્ટ કામ આવી ગયું છે, ઇમરજન્સી કંપનીમાં જવાનું. કેમ કે આપણે હમણાંથી તો રજા ઉપર હી જતા નથી, પણ આજે જવું પડશે અર્જન્ટલી. મારા કંપનીનો યુનિફોર્મ કાઢવો પડશે.
એની ઉપર પહેરવાનું શર્ટ ઉપર.
ના, બધું કાઢીને કપડાં પહેરો બીજા.
તો ગંજી આપો એમ કહો.
ગંજી, બૂટ બધું કંપનીનું કાઢવાનો. તો ગાઈસ, આપણે જવાનું છે, ઇમરજન્સી કામ આવી ગયું છે કંપનીમાં, તો ફટાફટ તૈયાર થઈ લઉં. તો આપણે તૈયાર થઈ ગયા છીએ, કંપનીનો યુનિફોર્મ પહેરી લીધો છે અને હવે નીકળીએ ફટાફટ. 30 કિલોમીટર જવાનું છે નોકરીએ. તો આમ તો હું નહીં જતો, પણ અર્જન્ટલી ઇમરજન્સી મિટિંગ આવી ગઈ છે તો જવું પડશે. અને આ છે મારો કંપનીનો યુનિફોર્મ. આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણે નીકળીએ જવા માટે.
તો આપણે પહોંચી ગયા છીએ કંપનીએ અને હવે જઈએ કંપનીમાં. કંપનીમાં મિનિમમ 2 કલાક જેવું મારું કામ રહેશે. 2 કલાકમાં કામ પતી જાય એટલે આપણે પછી નીકળીએ ઘરે જવા માટે. તો આવી ગઈ છે કંપની. હવે કંપનીની અંદર કેમેરો અલાઉડ નથી, તો મારે અહીંયાથી જ વિડીયો બંધ કરવો પડશે. તો મિત્રો, બને રહેજો મારા વિડીયોમાં. કંપનીમાંથી બહાર નીકળી અને પછી હું ચાલુ કરું વિડીયો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આ છે કંપની મારુતિ સુઝુકી હાંસલપુર.
3 hours later.
તો આપણે મિટિંગ પતી ગઈ છે અને આપણે હવે નીકળ્યા છીએ ઘરે જવા માટે. 3 કલાક મિટિંગ હાલી, હેરાન થઈ ગયા. બધું પહેલાં મિટિંગ પતી એટલે ફર્સ્ટ પહેલાં બહાર મસાલો જ કાઢ્યો, કેમ કે 3 કલાક આપણે ચાલે જ નહીં મસાલો કાઢતા હતા. તો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો નીકળી ગયા, ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કંપનીમાંથી ઘરે. આપણે આવી ગયા ઘરે કંપનીમાંથી. અને હવે મારા બાબુભાઈ જો અમારી રાહ જોઈને ઊભા હતા. બાબુ, શું કરે? કપડાં બગડશે તો ગાડી ખરાબ હે. ના ના, હવે છોકરા શું કરો? દડા બેટ રમવાનું. રમો રમો. ચાલો બાબુ, આપણે ઘરે રહો. નહીં આવું? હા, ખાવાનું લેવા જાઉં? શું લેવા જાઉં? હાલે. ચલો, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે થોડા થઈ ગયા ફ્રેશ. આપણે આવી ગયા ઘરે.
હા.
એક વાત કહું, આપણી નોકરી જઈ, ના પાડી દીધી.
બોલો. ચા. જો જૂઠા.
સાચું સાચું કે કાલથી તમે ના આવતા.
હા, ચૂપ. શું કીધું? જૂઠું ના બોલતો.
સાચું
હોય જ નહીં.
કે તમે આવતા નહીં, દિવસો ભરતા નહીં, એટલે કે તમારી જરૂર નથી.
હું માનું જ નહીં.
પણ હું જાઉં કે ના જાઉં?
હું માનું જ નહીં, પણ જાય જ નહીં બકા.
હું જાઉં કે ના જાઉં કાલથી નોકરીએ?
જવાનું.
જાઉં તો આમ તો તું ના પાડે, નહીં કરવી, આમ કરું તેમ કરું.
ના પાડો, પણ શું કરશો કરે?
બ્લોગ બનાવશું બેટા બેટા, શું કરશું તારે કહો?
બ્લોક ને બ્લોક તો બનાવશો એ સાચી વાત.
તો આપણે નોકરી જઈ નથી, ખાલી મજાક જ કરીએ છીએ અને નોકરી આપણે કરવાની જ છે હજુ. આ તો કેમ કે ઓર્ડર ચાલી રહ્યા છે એટલે રજા મૂકેલી છે. અને હવે આજનો વિડીયો કરીએ આપણે એન્ડ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં બતાવી દો અને લાઇક અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye.